આજે આપણે બાળા બહુચરા ત્રિપુરા સુંદરીના ઇતિહાસ વિશે વાત જાણીશું, પરંતુ જો નવા હોય તો અમારી ચેનલને એક લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજનું જે બહુચરા મંદિર છે તે પહેલાં બોરુ જંગલ તરીકે ઓળખાતું, પરંતુ તેમાં એક દંડાસુર નામે રાક્ષસ રહેતો. તેણે ઘોર તપસ્યા કરીને મહાદેવજી પાસે એક વરદાન માગ્યું અને કહ્યું કે મારે બાળા બહુચરા ત્રિપુરા સુંદરીના દર્શન કરવા છે. જો કે મહાદેવ પહેલાં હસ્યા, પરંતુ તેને વરદાન આપ્યું કે તને બાળા બહુચરા ત્રિપુરા સુંદરીના દર્શન થશે. મા આદ્યાશક્તિ બોરુ જંગલમાં ઉતર્યા અને બાળા સ્વરૂપ લીધું. દંડાસુર રાક્ષસ પાસેથી નીકળ્યા અને એક ઝાડ નીચે બેઠા. દંડાસુર રાક્ષસે વિચાર્યું કે આવી બાળા અત્યારે આ જંગલમાં ક્યાં? એટલે દંડાસુર રાક્ષસે તેને કહ્યું કે ચાલ મારી પાસે, તને હું મારી દીકરી જેમ રાખીશ. એટલે દંડાસુર પાસે કન્યા ગઈ અને આગળ રાક્ષસ અને પાછળ માં. હવે એવું બન્યું કે દંડાસુર રાક્ષસને ખૂબ જ પાણી તરસ લાગી. એટલે દંડાસુર રાક્ષસે કહ્યું કે મને કોઈક પાણી આપો, નહીંતર હું હમણાં મરી જઈશ. પરંતુ બાળા સ્વરૂપમાં માએ ત્રિશૂળ ખોડી અને પાણીની ધારા વસૂટી અને દંડાસુર રાક્ષસને પાણી આપ્યું. દંડાસુર રાક્ષસે વિચાર્યું કે આ બાળા તો ખૂબ શક્તિશાળી છે, માટે આની સાથે લગ્ન કરવા જોઈએ. એટલે દંડાસુર રાક્ષસે બાળા બહુચરા સાથે લગ્ન કરવાની માગણી કરી. એટલે માં બાળા બહુચરાએ પહેલાં તો બાળા બહુચરા ત્રિપુરા સુંદરી તરીકે તેને દર્શન આપ્યા અને દંડાસુર રાક્ષસને મારી નાખ્યો. એવું કહેવાય છે કે કાલરી ગામનો રાજા વિજયસિંહ, તેને એકે દીકરો નહોતો. પત્નીઓ ઘણી પણ દીકરાનું તેને વાંઝ્યા મેણું હતું. થોડો સમય થયો એટલે તે બીજી રાણી લાવ્યો અને તેને પણ દીકરીનો જન્મ થયો. પરંતુ રાજમાં એવું દાસી વખતે કહેવરાયું કે તું રાજાને જઈને કહેજે કે આપણે દીકરાનો જન્મ થયો છે. દાસીએ કહ્યું કે આપણી રાણીને દીકરાનો જન્મ થયો છે. એટલે વિજયસિંહ રાજાને ખૂબ જ આનંદ થયો. આખા કાલરી ગામમાં મીઠાઈઓ વહેંચી. દિવસ ગણતા માસ ગયા, માસ ગણતા વર્ષો ગયા. એટલે તેનું નામ તેજપાલ રાખ્યું હતું. એટલે તે લગ્નની તૈયારી કરવા માંડી અને તેને પાટણના રાજાની દીકરી સાથે તેજપાલના લગ્ન કર્યા. પરંતુ પરણ્યાની પહેલી જ રાતે દીકરીને સુખ મળ્યું નહીં. એટલે પોતાની માતાને કહ્યું કે તે જે લગ્ન કર્યા છે તે દીકરો નથી, એ તો દીકરી છે. ત્યાં મને કોઈ દીકરી સાથે લગ્ન કર્યા છે. એટલે પોતાની માતાએ પોતાના પતિને વાત કરી. એટલે પાટણના રાજા ચાવડાએ કહ્યું તો આપણે જમાઈની પરીક્ષા કરવી જોઈએ.
એક દિવસ તેમને કાલરીના રાજાને કહેવરાયું કે અમારા જમાઈને થોડા દિવસ પાટણ આવવા દેજો. એટલે તેજપાલ ઘોડી લઈ અને પાટણ ગયો. પાટણ જઈને જ્યાં મહેમાન ગતિ કરી અને ખાવાનો સમય થયો એટલે પાટણના રાજાએ કહ્યું કે ચાલો જમાઈ, જમી લો, પરંતુ જમ્યા પહેલાં થોડું નાહી લો તો બહુ સારું. તેમને નાહવાનું ઘણું ઘણું કહ્યું, પણ તેજપાલને એમ લાગ્યું કે અહીંયા મારી આબરૂ ઉઘાડી થશે, કારણ કે મને નાહવા બેસાડશે એટલે હું તો દીકરી સૌ. એટલે તેણે ભાગવાની કોશિશ કરી એટલે પોતાના સસરાએ તેનો હાથ પકડ્યો એટલે તેજપાલે તેના સસરાને એક ઘા કરી અને ઘોડી લઈ અને નાઠો. દરવાજો પણ રાજનો તોડી નાખ્યો, પરંતુ તેજપાલની પાછળ એક કૂતરી પણ દોડતી હતી. તેજપાલ દોડતો દોડતો તેની ઘોડી લઈને શેખ બોરુ જંગલમાં આવ્યો અને તેને એક ઝાડ નીચે વિસામો લીધો. ત્યાં એક તલાવડું હતું. એ તલાવડામાં એ કૂતરી પાણી પીવા ગઈ એટલે કૂતરી કૂતરો બની ગઈ. આ તેજપાલે નજરો નજર જોયું. થોડી વાર તેની ઘોડી પાણી પીવા ગઈ એટલે ઘોડીનો ઘોડો બની ગયો. પછી તેજપાલ અંદર નાહવા ગયો એટલે તેજપાલ દીકરી હતી અને દીકરો બની ગયો. અને થોડી વારે જોયું તો ત્યાં એક ત્રિશૂળ હતું અને એ ત્રિશૂળની જગ્યાએ એક દેરી હતી. એટલે તે દિવસે પૂનમ હતી. મિત્રો, આજે પણ બહુચરાજીનો મેળો ત્યાં ભરાય છે. અને તે પછી કાલરીના રાજાને ખબર પડી કે મારો દીકરો દીકરી દીકરો બન્યો છે, એટલે બધાને ખૂબ ખૂબ આનંદ થયો. આ બધું હતું માં બાળા બહુચરા ત્રિપુરા સુંદરીનો ચમત્કાર. તો મિત્રો, આ હતો બાળા બહુચરા ત્રિપુરા સુંદરીનો ઇતિહાસ. અમારી ચેનલને એક લાઈક કરજો અને એક સબસ્ક્રાઈબ પણ કરજો.